રાખી ટેક, રણુજા શેરમાં એને પહેરી લીધો ભેખ. મારો હેલો સાંભળો રણુજાના રાય. હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો સાંભળો રણુજાના રાય. મારો હેલો સાંભળો રણુજાના રાય. મારો હેલો સાંભળો. બોલ શીશકના પીરની જય, બેતડિયાના પીરની જય, દડવાના પીરની જય, ખોડિયાર માતની જય, વાસુકી દાદાની જય, બેડા મામાની જય, મેલડી માતની જય, હનુમાનજી મહારાજની જય, લીલુડા નાથની જય, રવજી બાપાની જય, ભેરવા દાદાની જય. હરિ ઓમ
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. સત્ય સનાતન ધર્મની જય. હાલો, બધા નાસ્તો કરીને જાજો, નાસ્તો કર્યા વગર કોઈ જતા નહીં એવું ગરધણી તરફથી કહેવામાં આવે છે.